જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. ગમે તો શેર જરૂર કરજો. સમગ્ર ભારતમાં જોવામાં આવે તો અનેક તહેવારો ઉજવવામાં આવે છે. ભારતમાં દિવાળી, નવરાત્રિ, દુર્ગા પૂજા, દશેરા, જન્માષ્ટમી, ગણેશ ચતુર્થી જેવા મહત્ત્વના તહેવારો ઉજવવામાં આવે છે. આમાંનો મકર સંક્રાંતિ તહેવાર છે. આ તહેવારની ખાસ વાત એ છે કે તમારા ઘરમાં પૈસાની સમસ્યાઓ અને અનેક પ્રકારની સમસ્યાઓ છે, તો તેથી આ વીડિયો જોયા પછી જો તમે સંક્રાંતિનો તહેવાર ઉજવો છો તો વિડીયોમાં જે કહેવામાં આવ્યું છે તે કરી લ્યો તો સમસ્યાઓ દૂર થઈ જશે. મકર સંક્રાંતિ હિન્દુઓનો ખાસ તહેવાર છે, કારણ કે આ દિવસે સૂર્ય ઉત્તરાયણ થઈને મકર રાશિમાં પ્રવેશ કરે છે. મકર સંક્રાંતિના દિવસે સ્નાન દાન કરવાનું વિશેષ મહત્વ છે. મકર સંક્રાંતિનો તહેવાર અલગ અલગ શહેરોમાં અલગ અલગ નામથી પણ ઉજવવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે આ દિવસે સૂર્ય તેમના પુત્ર શનિદેવને મળે છે, જેના કારણે મકર સંક્રાંતિના દિવસે તમામ કામ શરૂ થઈ જાય છે. મકર સંક્રાંતિથી ઋતુમાં ફેરફાર અને આ દિવસથી શરદ ઋતુ ક્ષીણ થવા લાગે છે. આ તહેવારને લઈને લોકોમાં ભારે મૂંઝવણ ચાલી રહી છે. છેવટે મકર સંક્રાંતિ ચૌદમી જાન્યુઆરી અથવા પંદરમી જાન્યુઆરી ક્યારે ઉજવવો? મિત્રો, હિન્દુ કેલેન્ડર મુજબ ચૌદમી જાન્યુઆરી રાત્રે આઠ વાગ્યે રાશિમાં પ્રવેશ કરશે અને ચોવીસ મિનિટે સૂર્ય ભગવાન મકર રાશિમાં પ્રવેશ કરશે અને શાસ્ત્રો અનુસાર ચૌદમી જાન્યુઆરીએ રાત્રે મકર સંક્રાંતિ છે અને રાત્રે સ્નાનદાન વર્જિત છે, તો ચૌદ જાન્યુઆરીએ મકર સંક્રાંતિ ઉજવવી. મકર સંક્રાંતિના દિવસે ગાયને ગુપ્ત રીતે ખવડાવવાથી તમારા ધન સંપત્તિમાં વધારો થાય છે. જેમ ભગવાન ગણેશનું વાહન ઉંદર છે, તેમ વૃક્ષો અને છોડમાં ભગવાનનો વાસ માનવામાં આવે છે. તેમ ભગવાન વિષ્ણુનું વાહન ગરુડ કહેવામાં આવે છે. ભગવાન શિવના ગાળામાં ગળામાં તમે નાગને પણ જોયો હશે. આ સિવાય દેવી દુર્ગાનું વાહન સિંહ છે. એ જ રીતે હિન્દુ ધર્મ ગ્રંથોમાં ગાયને પણ વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. ભગવાન કૃષ્ણને સૌથી મહાન ગૌ સેવક માનવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણએ તેમના જીવન પર ગાય સેવાને ખૂબ મહત્વ આપ્યું છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે ગાયોના ગાયોમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે અને જે કોઈ પણ ભક્તિભાવથી માતા ગાયની સેવા કરે છે તેના તમામ પાપ ધોવાઈ જાય છે. તે વ્યક્તિ પણ તેના જીવનમાં પરેશાન છે, તમારા ઘરમાં હંમેશા કંકાસ છે, સફળતા પ્રાપ્ત કરવામાં સક્ષમ તમે નથી, પૈસા મળ્યા બાદ આવતા બંધ થઈ જાય છે, આવી સમસ્યાઓમાંથી મુક્તિ મેળવવા માટે વ્યક્તિએ માતા ગાયની સેવા કરવી જોઈએ. પુરાણો ઉપરાંત વિજ્ઞાને પણ શોધી કાઢ્યું છે કે માતા ગાયના દૂધમાં સોનું મોજૂદ છે, જે કોઈ પણ પ્રકારની બીમારીઓને દૂર કરવામાં કારગર સાબિત થાય છે. જો કોઈ વ્યક્તિ કોઈ તીર્થયાત્રા પણ ગયો નથી, પરંતુ તેણે તેના જીવનમાં ગાયની સેવા કરી છે, તો તે શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે વ્યક્તિ માતા ગાયની સેવા કરે છે તેને વૈકુંઠની પ્રાપ્તિ થાય છે. જો તમારા પરિવારના કોઈ પણ સભ્યની કુંડળીમાં પિતૃદોષ છે, શુક્રને સૌથી નીચલી રાશિમાં છે અને તે વ્યક્તિએ ગૌ માતાની પૂજા કરવી જોઈએ, જે લોકો સાચા દિલથી તેમની સેવા કરે છે. મિત્રો, જેમ જેમ તમે જાણો છો, તેત્રીસ કરોડ દેવી દેવતાઓ માતા ગાયમાં રહે છે, તેવી જ રીતે દેવી લક્ષ્મીનો વાસ ગાયના છાણમાં અને માતા કાંધા ગૌમૂત્રમાં રહે છે તેવું માનવામાં આવે છે. તમે તેને ઘણીવાર જોયું જ હશે કે જ્યારે પણ કોઈ શુભ કાર્ય કરવામાં આવે છે ત્યારે ગાયનું છાણ, ગૌમૂત્ર રાખવામાં આવે છે. આના વિના કોઈ પણ શુભ કાર્ય અધૂરું માનવામાં આવે. જો તમે મકર સંક્રાંતિના દિવસે આવી કઈ વસ્તુ ગાયને ખવડાવશો તો તમને જીવન પર ધન મળતું રહેશે અને પૈસાની સમસ્યા પણ નહીં થાય અને તે દેવાની સમસ્યામાંથી પણ મુક્ત થઈ જશે. જો તમે તમારા પાછલા જન્મમાં અથવા તમારા વર્તમાન જીવનમાં જાણતા અજાણતા કોઈ પાપ કર્યું હોય તો તમે આ બધી બાબતોથી બચી જશો. જો તમે કોઈ પાપ કર્યું છે તો તમને આ બધી વસ્તુઓમાંથી મુક્તિ મળશે અને તમે ચોક્કસપણે વધુ ઝડપી ગતિએ સફળતા પ્રાપ્ત કરશો. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં વિગતવાર સમજાવવામાં આવ્યું છે કે મકર સંક્રાંતિના દિવસે કોઈ પણ કાર્ય પૂર્ણ નિષ્ઠા અને શ્રદ્ધા સાથે કરવામાં આવે તો બીજા દિવસો કરતાં પણ વધુ પુણ્ય મળે છે અને જીવન આનંદથી પસાર થાય છે. આજે અમે તમને એવી જ કેટલીક વસ્તુઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે તમે ગૌ માતાને ખવડાવશો તો તમને ધનના તમામ સ્ત્રોત પ્રાપ્ત થશે. તો મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે તમારા ઘરની બધી સમસ્યાઓ દૂર થઈ જાય, તમારા જીવનમાંથી તમારી ગરીબી દૂર થઈ જાય, જો તમે જીવનમાં હંમેશા ખુશ રહેવા માંગો છો તો તમે ચોક્કસપણે આ વિડીયો અંત સુધી જોજો. અમારા વિડીયોમાં અમે તમને એવી ચાર વસ્તુ જણાવીશું જે તમારે મકર સંક્રાંતિના દિવસે ગાયને ખવડાવવાની રહે છે. મિત્રો, મકર સંક્રાંતિના દિવસે ગૌ માતાને સફેદ ભાત અને રોટલી ખવડાવવાની હોય છે. તેનાથી તમને પૈસા મળે છે અને જો તમે ઈચ્છો તો તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ લાવવા માટે તમારે મકર સંક્રાંતિના દિવસે ગાયને એક રોટલી અને સફેદ ચોખા ખવડાવો અને જો શક્ય હોય તો ગાયને અગિયાર રોટલી ખવડાવો. અગિયાર નંબર જે વાસ્તુશાસ્ત્ર અનુસાર ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ સિવાય જો ગૌ માતાને તલના લાડુ ખવડાવો તો તો તેમના અગાઉના જન્મોના પાપ પણ દૂર થઈ જાય છે. તો માતાના આશીર્વાદથી તમારા બધા પાપો ભૂંસાઈ જશે અને તમે તમારા જીવનમાં પરિવર્તન જોશો, એટલે કે તમારી અંદર રહેલી નકારાત્મક શક્તિઓનો પણ વાસ નહીં રહે. મિત્રો, જો તમે સંતાન પ્રાપ્તિને લઈને ખૂબ જ ચિંતિત છો, તમે પણ સારા પુત્ર અને પૌત્રીની પ્રાપ્તિ માટે વિવિધ ઉપાયો કરી રહ્યા છો, પરંતુ તમને તેનો કોઈ લાભ નથી મળી રહ્યો, તમારે ગૌ માતાને જવ ખવડાવવાના હોય છે. જ્યારે તમે માતા ગાયને જવ ખવડાવશો તો તમને ખૂબ વિદ્વાન પુત્ર અને પુત્રીની પ્રાપ્તિ થશે.
મિત્રો, આ બધા સિવાય જો તમે ઈચ્છો છો કે તમને સારું સ્વાસ્થ્ય મળે તો તેનો અર્થ એ કે તમે લાંબા સમયથી બીમાર છો. જો તમને કોઈ રોગ લાગી ગયો હોય અને તમે તેનાથી છુટકારો મેળવવા માંગતા હો તો તમારે ફક્ત તે કરવાનું છે. મિત્રો, તમારે એક ડોલ પાણીમાં અગિયાર ચમચી ખાંડ નાખીને માતા ગાયને પીવડાવવાની છે. જો માતા ગાય બધું જ પાણી પીવે તો તે સમજી લેવું કે તમારા સ્વસ્થ ત્યાં સ્વાસ્થ્ય ત્યાં તે સંપૂર્ણપણે દૂર થઈ જશે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવવા લાગશે, ધન પ્રાપ્તિના સ્ત્રોતો ખુલવા લાગશે. તેથી મકર સંક્રાંતિના દિવસે અમે તમને આ વીડિયો દ્વારા જે કહ્યું તે ગાયને જરૂર ખવડાવો, તેનાથી તમારી બધી સમસ્યાઓ દૂર થશે. અને આ બધું વાસ્તુ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે મેં તમને કહ્યું છે, આ કંઈ મારું પોતાનું જ્ઞાન નથી. જો વીડિયો સારો લાગે તો મિત્રો સાથે અચૂકથી શેર કરજો. જય શ્રી કૃષ્ણ.